ખારી રોડ ગામના સાગર ખેડૂત દ્વારા દરિયા વિસ્તારમાં થયેલા મીઠાના ગેરકાયદેસર ચાલતા કારખાનાઓ દૂર કરવા રજૂઆત. આજ રોજ ભચાઉ મધ્યે કચ્છ કલેક્ટર શ્રીને ખારી રોડ ગામના સાગર ખેડૂત દ્વારા દરિયા વિસ્તારમાં થયેલા મીઠાના ગેરકાયદેસર ચાલતા કારખાનાઓ દૂર કરવા માટે ભચાઉ નાયબ કલેક્ટર મારફતે રજૂઆત કરવામાં આવી. આ દબાણ રેવન્યુ વિભાગ તેમજ દીનદયાળ પોર્ટ જમીન પર હજારો એકર જમીનમાં થયેલ છે. આ દબાણો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેમજ આ દબાણ કરનારાઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી માંગ ખારી રોડ ગામના સુલેમાનભાઈ દ્વારા કરવામાં આવી.
સુલેમા, મારી રજૂઆત હતી કે અમારા હું બાપ દાદાની જમીન છે, જમીન બધી દબાવી લીધો. અમારથી વાત કર્યો છે, પહેલાં વાત કરીને આપણે મનતા નથી. હા, જંકી કાંઠા કને છે અમારી ખોખરા હોય ડૂબી કને કારખાના એના હાલે છે, એ બધી જમીન અમારી દબાવેલી. હા, મયુરગઢને છે કારખાના, અમને કોઈ સાથ દેતા નથી. અમે થોડી થોડી થાકી ગયા. હવે અમે અરજી કરો આગળ આગળ વાત જોવાનું. અમારા બાલબા છે એ નબતા દાદા મૈત્રામાં અહીંયા અહીંયા જ ગુજરાત આ જમીન કને અમારે ખાવાનું તો ખપે ને. એ એ લાખો કરોડોનું જેમ મીઠો કાઢે છે હું જમીનોમાં, કાંઈક ને કાંઈક અમને રસ્તો તો કરવું ખપે ને. હું છે એ ધાબાણ ધાબાણમાં તૂટવો ખપે, કે તૂટે નહીં તો આપણે પછી ઓફિસો કને અમને બેસવું ખપે, ભૂખા તોડ કરવું ખપે. આ અમને કોઈ ધાત દે તો સારો. અમે થોડી થોડી થાકી ગયા, ગરીબ માણસ અમે કેટલા થોડી બાપ ભાઈ.